રાજ્યમાં શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત શાળા પ્રવેશોત્સવનો આજરોજથી પ્રારંભ થયો છે, ત્યારે અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે નગરપાલિકા સંચાલિત એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ અને જીનવાલા હાઈસ્કૂલનો પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, નગર શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ, નગર માધ્યમિક શિક્ષણ વિભાગના ચેરમેન વિરલબેન મકવાણા, પાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત પાલિકાના સભ્યો અને ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને પાઠ્યપુસ્તક અને સ્કૂલ બેગનું વિતરણ કરી શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ તબક્કે નગરપાલિકાના સભ્ય અને માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તેમજ નીરવ મેમોરિયલ ટ્રસ્ટના ટ્રસ્ટી સંદીપભાઈ પટેલ દ્વારા વિદ્યાર્થીઓમાં નોટબુકનું વિતરણ કર્યું હતું. તેઓએ અત્યાર સુધીમાં તેઓએ વિવિધ પ્રાથમિક શાળાઓમાં અંદાજિત પાંચ હજાર જેટલી નોટબુકનું વિતરણ કર્યું છે. આ પ્રવેશોત્સવ કાર્યક્રમમાં એમટીએમ અને જીનવાલા હાઈસ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ છવ્વીસના કાર્યક્રમમાં આજરોજ અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત ઈએન જીનવાલા હાઈસ્કૂલ અને એમટીએમ હાઈસ્કૂલના લગભગ સાડી ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે નગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશભાઈ અગ્રવાલ ઉપસ્થિત રહ્યા અને સાથે અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત તથા નગરપાલિકાના સભ્યો, અંકલેશ્વર ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને પ્રવેશ પામેલ દરેક વિદ્યાર્થીઓને આવનાર વર્ષ માટે શુભેચ્છા પાઠવી હતી. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.